શિવ પુરાણ ભાગ સાહીઠ. હિમાલયના સ્થાવર જંગમ વિવિધ સ્વરૂપ અને દિવ્યત્વનું વર્ણન, મેનાની સાથે એમનો વિવાહ તથા મેના વગેરેને પૂર્વજન્મમાં પ્રાપ્ત થયેલ સનકાદિનો શાપ અને વરદાનનું કથન. નારદજીએ પૂછ્યું, હે બ્રહ્મન, પિતાના યજ્ઞમાં પોતાના શરીરનો પરિત્યાગ કરીને દક્ષ કન્યા જગદંબા સતીદેવી કેવી રીતે ગિરિરાજ હિમાલયની પુત્રી થયા? કેવી રીતે અત્યંત ઉગ્ર તથા તપ કરીને એમણે પુનઃ શિવને જ પતિ રૂપે પ્રાપ્ત કર્યા? આ મારો પ્રશ્ન છે. આપ આ ઉપર સારી પેઠે અને વિશેષ રૂપે પ્રકાશ કરો. હે મુનિ, હે નારદ, તમે પહેલાં પાર્વતીના માતાનો જન્મ, વિવાહ અને અન્ય ભક્તિપૂર્વક પાવન ચરિત્ર સાંભળો. હે મનુષ્ય, ઉત્તર દિશામાં પર્વતોના રાજા હિમાલય નામક મહાન પર્વત છે, જે મહા તેજસ્વી અને સમૃદ્ધશાળી છે. એમના એ રૂપ પ્રસિદ્ધ છે, એક સ્થાવર અને બીજું જંગમ. હું સંક્ષેપમાં એમના સૂક્ષ્મ સ્વરૂપનું વર્ણન કરું છું. તે રમણીય પર્વત વિવિધ પ્રકારના રત્નોનો સાગર ખાણ છે અને પૂર્વ તથા પશ્ચિમ સમુદ્રની અંદર પ્રવેશ કરીને એવી રીતે ઊભો જાણે કોઈ ભૂમંડળને માપવા માટે કોઈ માનદંડ હોય. એ વિવિધ પ્રકારના વૃક્ષોથી પ્રાપ્ત છે અને અનેક શિખરોને કારણે વિચિત્ર શોભાને સંપન્ન દેખાય છે. સિંહ, વાઘ વગેરે પશુ સદા સત્પૂર્વક એનું સેવન કરે છે. બરફનો તો તે ભંડાર જ છે, એટલા માટે અત્યંત ઉગ્ર જણાય છે. વિવિધ પ્રકારના આશ્ચર્યજનક દ્રશ્યોથી એની વિચિત્ર શોભા દેખાય છે. દેવતા, ઋષિ, સિદ્ધ, મુનિ એ પર્વતનો આશ્રય લઈને રહે છે. ભગવાન શિવને બહુ જ પ્રિય છે. તપસ્યા કરવાનું સ્થાન છે. સ્વરૂપથી જ તે અત્યંત પવિત્ર અને મહાત્માઓને પાવન કરનારો છે. તપસ્યામાં તે અત્યંત શીઘ્ર સિદ્ધિ પ્રાપ્ત દાન કરે છે. અનેક પ્રકારની ધાતુઓની ખાણ છે, શુભ છે. એ જ દિવ્ય શરીર ધારણ કરીને સર્વાંગ સુંદર રમણીય દેવતાના રૂપે નિશ્ચિત છે. ભગવાન વિષ્ણુનો અધિકૃત અંશ છે, એટલા માટે તે સર્વરાજ સાધુ સંતોને અધિક પ્રિય છે. એક સમયે ગિરિવર હિમવાને પોતાની કુલ પરંપરાની સ્થિતિ અને ધર્મ વૃદ્ધિ માટે દેવતાઓ અને પિતૃઓની વૃદ્ધિ કરવાની અભિલાષાથી પોતાનો વિવાહ કરવાની ઈચ્છા કરી. હે મુનીશ્વર, એ અવસર પર સંપૂર્ણ દેવતા પોતાના સ્વાર્થનો વિચાર કરીને દિવ્ય પિતરોની પાસે જઈને એમને પ્રસન્નતાપૂર્વક કહ્યું. દેવતાઓએ કહ્યું, હે પિતરો, આપ સૌ લોકો પ્રસન્નચિત્ત થઈને અમારી સાથ વાત સાંભળો અને દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવાની ઈચ્છા આપની પણ આમિષ્ટ હોય તો શીઘ્ર જ એવું કરો. આપની જ્યેષ્ઠ પુત્રી જે મેના નામથી પ્રસિદ્ધ છે તે મંગલકારિણી છે. એનો વિવાહ આપ લોકો અત્યંત પ્રસન્નતાપૂર્વક હિમવન પર્વત સાથે કરી દો. આવું કરવાથી આપ સૌ લોકોને મહાન લાભ થશે અને દેવતાના દુઃખોનું નિવારણ પણ ડગલે ને પગલે થતું રહેશે. દેવતાઓની આ વાત સાંભળીને પિતરોએ પરસ્પર વિચાર કરીને સ્વીકૃતિ આપી દીધી અને પોતાની પુત્રી મેનાને વિધિપૂર્વક હિમાલયના હાથમાં સોંપી દીધી. એ પરમ મંગલમય વિવાહમાં મોટો ઉત્સવ થયો. હે મુનીશ્વર નારદ, મેનાનો હિમાલય સાથેનો શુભ વિવાહનો આ સુખદ પ્રસંગ મેં તમને પ્રશાંતતાપૂર્વક કહ્યો છે. હવે વધારે શું સાંભળવા ચાહો છો? નારદજી પૂછ્યું, હે વિધિ, હે વિદ્વાન, હવે આદરપૂર્વક મને મેનાની ઉત્પત્તિનું વર્ણન કરો અને કઈ રીતે શાપ પ્રાપ્ત થયો હતો એ કહો અને મારા સંદેહનું નિવારણ કરો. બ્રહ્માજી બોલ્યા, હે મુનિ, મેં મારો દક્ષ નામક જે પુત્રની પહેલાં ચર્ચા કરી છે એને સાઠ કન્યાઓ હતી જે સૃષ્ટિની ઉત્પત્તિનું કારણ બની. હે નારદ, દક્ષે કશ્યપ વગેરે શ્રેષ્ઠ મુનિઓ સાથે એમનો વિવાહ કરી દીધો હતો.
એ સર્વ વૃત્તાંત તો તમે જાણો જ છો. હવે પ્રસ્તુત વિષયને સાંભળો. એ કન્યાઓમાં એક સ્વધા નામની કન્યા હતી, જેનો વિવાહ એમણે પિતરોની સાથે કર્યો. સ્વધાને ત્રણ પુત્રીઓ હતી, જે સૌભાગ્યશાળીની તથા ધર્મીની મૂર્તિઓ હતી. એમનામાંથી જ્યેષ્ઠ પુત્રીનું નામ હતું મેના, વચલી કન્યા ધન્યા અને નામની પ્રસિદ્ધ હતી અને સૌથી નાની કન્યા નામ કલાવતી હતું. આ બધી કન્યાઓ પિતરોની માનસી પુત્રીઓ હતી. એમના મનથી પ્રગટ થઈ હતી. એમનો જન્મ કોઈ માતાના ગર્ભથી થયો ન હતો, તેથી તે અયોનિજા હતી. કેવળ લોકવ્યવહારમાં સ્વાધાન સ્વધાની પુત્રી મતા મનાતી હતી. એમના સુંદર નામનું કીર્તન કરીને મનુષ્ય સંપૂર્ણ વાંછિતોને પ્રાપ્ત કરી લે છે. તે સદા સંપૂર્ણ જગતની વંદનીય લોકમાતાઓ છે અને ઉત્તમ અભ્યુદયથી સુશોભિત રહે છે. સૌ પુત્રીઓ પરમ યોગીની જ્ઞાનવિધિને ત્રણેય લોકોના સર્વત્ર આવાગમન કરવાની શક્તિ ધરાવતી હતી. હે મુનિ, એ વખત આ ત્રણેય બહેનો ભગવાન વિષ્ણુના નિવાસસ્થાન શ્વેતદ્વીપમાં એમનું દર્શન કરવા ગયા. ભગવાન વિષ્ણુને પ્રણામ અને ભક્તિપૂર્વક એમની સ્તુતિ કરીને એમની આજ્ઞાથી ત્યાં જ રહેવા લાગી. એ સમયે ત્યાં સંતોનો બહુ મોટો સમાજ એકત્ર થયો હતો. હે મુનિ, એ અવસરે મારા પુત્ર સનકાદિ સિદ્ધગણ પણ ત્યાં ગયા હતા અને શ્રીહરિની સ્તુતિ વંદના કરીને એમની આજ્ઞાથી ત્યાં રહેવા લાગ્યા. સનકાદિ મુનિ દેવતાઓના આદિ પુરુષ અને સંપૂર્ણ લોકોમાં વંદિત છે. તે જ્યારે ત્યાં જઈને ઊભા રહ્યા એ સમયે મેં શ્વેતદ્વીપના સૌ લોકોએ એમને જોઈને પ્રણામ કર્યા અને ઊભા થઈ ગયા. પરંતુ આ ત્રણેય બહેનો એમને જોઈને પણ ત્યાંથી ન ઉઠી. એટલે સનતકુમારે એમને સ્વર્ગથી દૂર રહીને નર મરુ નર સ્ત્રી બનવાનો શાપ આપી દીધો. પછી એમની પ્રાર્થના કરી તે પ્રસન્ન થઈ ગયા અને બોલ્યા. સનતકુમાર કહે, હે પિતૃની ત્રણેય કન્યાઓ, તમે પ્રસન્ન થઈને મારી વાત સાંભળો. એ તમારા શોકનો નાશ કરનારી અને સદા તમને સુખ આપનારી છે. તમારામાંથી જે સૌથી મોટી છે તે ભગવાન વિષ્ણુની અંશભૂત હિમાલયની ગિરિની પત્ની થાવ. એનાથી જે કન્યા થશે તે પાર્વતીના નામથી વિખ્યાત થશે. બીજી પિતરોની બીજી કન્યા યોગીની ધન્ય રાજા જનકની પત્ની થશે. એને કન્યાના રૂપે મહાલક્ષ્મી અવતીર્ણ થશે, જેનું નામ સીતા છે. આ રીતે પિતરોની સૌથી નાની પુત્રી કલાવતી દ્વાપરના અંતિમ ભાગમાં વૃષભાન વૈશ્યની પત્ની થશે અને એનો પ્રિય પુત્રી રાધાના નામથી વિખ્યાત થશે. યોગીની મેનકા પાર્વતીના વરદાનથી પોતાના પતિની સાથે એ જ શરીરથી કૈલાસ નામક પરમપદને પ્રાપ્ત થઈ છે. ધન્ય તથા તેના પતિ જનક કુલમાં ઉત્પન્ન થયેલ જીવનયુક્ત મહાયોગથી રાજા શીરધ્વજ લક્ષ્મી રૂપા સીતાના પ્રભાવથી વૈકુંઠ ધામમાં જશે. વૃષભાનુ સાથે વૈવાહિક મંગલકૃત્ય સંપન્ન થવાને કારણે જીવનમુક્ત યોગીની કલાવતી પણ પોતાની કન્યા રાધાની સાથે ગોલોકમાં જશે, એમાં સંશય નથી. વિપત્તિમાં પડ્યા વગર કયા કોઈનો મહિમા પ્રગટ થાય છે. ઉત્તમ કર્મ કરનારા પુણ્યાત્મા પુરુષોના સંકટ જ્યારે ટળી જાય છે ત્યારે એમને દુર્લભ સુખની પ્રાપ્તિ થાય છે. હવે તમે લોકો પ્રસન્નતાપૂર્વક મારી બીજી વાત પણ સાંભળો.
તે સદા સુખદાયક છે. મેનાની પુત્રી જગદંબા પાર્વતી દેવી અત્યંત દુસ્સહ તપ કરીને ભગવાન શિવની પત્ની પ્રિય પત્ની બનશે. ધન્યાની પુત્રી સીતા ભગવાન શ્રી રામજીની પત્ની બનશે અને લોકાચારની આશ્રય લઈને શ્રીરામ સાથે વિહાર કરશે. સાક્ષાત ગોલોકમાં નિવારણ કરનારી રાધા જ કલાવતીની પુત્રી છે. એ ગુપ્ત સ્નેહમાં બંધાઈને શ્રી કૃષ્ણની પ્રિયતમા બનશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ રીતે શાપના મહા બહાનાથી દુર્લભ વરદાન આપીને સૌ દ્વારા પ્રસન્નતા મેળવીને ભગવાન સનતકુમાર મુનિભાઈઓ સહિત ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. હે તાત, પિતરોની માનસી પુત્રી ત્રણેય બહેનો આ પ્રકારે શાપમુક્ત થઈને સુખ પ્રાપ્ત કરીને તરત પોતાના ઘેર ચાલ્યા ગયા. દેવતાઓનું <clears throat> Himalaya પાસે જવું, એમનાથી સત્કૃત થઈને એમનો ઉમા આરાધનાની વિધિ બતાવીને સ્વયં પણ એક સુંદર સ્થાનમાં જઈને એમની સ્તુતિ કરવા લાગ્યા. નારદજી બોલ્યા, હે મહામતી, આપે મેનાના પૂર્વજન્મો આ શુભ અદ્ભુત કથા કહી છે. એમના વિવાહનો પ્રસંગ પણ મેં સાંભળી લીધો. હવે આગળનું ઉત્તમ ચરિત્રનું વર્ણન કરું. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, જ્યારે મેનાની સાથે લગ્ન કરીને હિમવાન પોતાને ઘેર ગયા ત્યારે ત્રણેય લોકમાં બહુ ભારે ઉત્સવ થયો. હિમાલય પણ અત્યંત પ્રસન્ન થઈ મેનાની સાથે પોતાના સુખદાયક સદનમાં નિવાસ કરવા લાગ્યા. હે મુનિ, એ સમયે શ્રી વિષ્ણુ વગેરે સમસ્ત દેવતાને મહાત્મા મુનિ ગિરિરાજ પાસે ગયા. એ સૌ દેવતાઓને આવેલા જોઈને મહાન હિમગીરીએ પ્રશંસાપૂર્વક એમને પ્રણામ કર્યા અને પોતાના ભાગ્યની પ્રશંસા કરતાં કરતાં ભક્તિભાવથી એનું સાદર સન્માન કર્યું, સત્કાર કર્યો. હાથ જોડીને મસ્તક નમાવી તે ખૂબ જ પ્રેમથી સ્તુતિ કરવા લાગ્યા. શૈલરાજના શરીરમાં મહાન રોમાંચ થઈ ગયો. એમના નેત્રોમાં પ્રેમની સરવાણી ફૂટી નીકળી. હે મુનિ, હિમશૈલે પ્રસન્ન મનથી અત્યંત પ્રેમપૂર્વક પ્રણામ કર્યા અને વિનીત ભાવથી ઊભા રહ્યા અને શ્રી વિષ્ણુ વગેરે દેવતાઓને કહ્યું. હિમાલય બોલે, આજે મારો જન્મ સફળ થઈ ગયો, મારો બહુ ભારે તપસ્યા સફળ થઈ, આજે મારું જ્ઞાન સફળ થયું અને આજે મારી બધી ક્રિયાઓ સફળ થઈ ગઈ. આજે હું ધન્ય થઈ ગયો, મારી આખી ભૂમિ ધન્ય થઈ ગઈ. કેમ કે આપ સર્વ દેવતા એક સાથે મળીને એક જ સમયે એ પધાર્યા છો. મને આપનો સેવક સમજીને પ્રસન્નતાપૂર્વક ઉચિત કાર્ય માટે આજ્ઞા આપો. હિમગીરીનું આ વચન સાંભળીને બધા દેવતા ખૂબ પ્રસન્ન થયા અને પોતાના કાર્યની સ્થિતિ થતી જોઈને બોલ્યા. દેવતાઓએ કહ્યું, હે મહાપ્રાજ્ઞ હિમાલય, અમારું હિતકારક વચન સાંભળો. અમે બધા અહીં જે કામ માટે આવ્યા છીએ એ પ્રસન્નતાપૂર્વક બતાવી રહ્યા છીએ. હે ગિરિરાજ, પહેલાં જે જગદંબા ઉમા દક્ષકન્યા સતીના રૂપે પ્રગટ થયા હતા અને રુદ્રપતિ થઈને સુદીર્ઘકાળ સુધી આ ભૂતલ પર ક્રીડા કરી હતા, એ જ અંબિકા સતી પોતાના પિતાથી અપમાનિત થઈને અનાદર પામીને પોતાની પ્રતિજ્ઞાનું સ્મરણ કરીને યજ્ઞમાં શરીર ત્યાગ કરીને પરમધામ પધારી ગયા હતા. હે હિમગીરી, એ કથાલોકમાં વિખ્યાત છે અને તમને પણ તે વિદિત જ છે. જો એ સતી પુનઃ તમારા ઘરમાં પ્રગટ થઈ જાય તો દેવતાઓને મહાન લાભ થઈ શકે છે. બ્રહ્માજી કહે છે, શ્રી વિષ્ણુ વગેરે દેવતાની આ વાત સાંભળીને ગિરિરાજ હિમાલય મનમાં ને મનમાં પ્રસન્ન થઈ આનંદથી નમી ગયા અને બોલ્યા, હે પ્રભુ, આવું થાય તો બહુ સૌભાગ્યની વાત છે. તદંતર દેવતા એમને બહુ આદરથી ઉમાને પ્રસન્ન કરવાની વિધિ બતાવીને સ્વયં સદાશિવ પત્ની ઉમાને શરણે ગયા. એક સુંદર સ્થાનમાં સ્થિત થઈને સમસ્ત દેવતાઓએ જગદંબાનું સ્મરણ કર્યું અને વારંવાર પ્રણામ કરીને તેઓ શ્રદ્ધાપૂર્વક એમની સ્તુતિ કરવા લાગ્યા.
દેવતા બોલ્યા, હે શિવલોકમાં નિવાસ કરનારા સદેવી, હે ઉમે જગદંબે, હે સદાશિવ પ્રિય, હે દુર્ગે, હે મહેશ્વરી, આપ આપને નમસ્કાર કરીએ છીએ. આપ પાવન શાંત સ્વરૂપ શ્રી શક્તિ છો, પરમ પાવન પુષ્ટિ છો, અવ્યક્ત પ્રકૃતિને મહત્વ છો, એ આપના જ રૂપ છે. અમે ભક્તિભાવ આપને નમસ્કાર કરીએ છીએ. આપ કલાક કલ્યાણમયી શિવા છો. આપના હાથ કલ્યાણકારી છે. આપ શુદ્ધ, સ્થૂળ, સૂક્ષ્મ અને સૌનો પરમ આશ્રય છો. અંતર્વિદ્યા અને સુવિધાથી અત્યંત પ્રસન્ન રહેનારા આપ દેવીને અમે પ્રણામ કરીએ છીએ. આપ શ્રદ્ધા છો, આપ જ્યોતિ છો, આપ શ્રી છો. તમે સર્વમાં વ્યાપ્ત થઈને રહેનારા દેવી છો. તમે સૂર્યના કિરણો છો અને તમે જ પોતાના પ્રવચનના પ્રકાશક છો. બ્રહ્માંડ રૂપ શરીરમાં અને જગતમાં જીવોમાં રહીને જે બ્રહ્માથી માંડીને પૂર્ણ સંપૂર્ણ જગતને પુષ્ટિ કરનારા છો, એવા આદિદેવીને અમે નમસ્કાર કરીએ છીએ. તમે વેદ માતા ગાયત્રી છો, તમે સાવિત્રી અને સરસ્વતી છો, તમે જ સંપૂર્ણ જગતને માટે વાર્તાનામક કૃતિ છો. તમે જ પુણ્યકર્તાઓને ત્યાં લક્ષ્મી બનીને રહો છો અને તમે જ પાપીઓને ઘેર સદા જ્યેષ્ઠાના રૂપે વાસ કરો છો. આપ જ સંપૂર્ણ જગતની શાંતિ છો. આપ જ ધાત્રી અને પ્રાણોનું પોષણ છો. તમે જ ગ્રંથિ છો, તમે જ યજુર મિત્રોના આહુતિ છો. ઋગ્વેદના માત્રા તથા અથર્વવેદના પરમ ગતિ પણ આપ જ છો. જે પ્રાણીઓના નાક, કાન, ક્ષેત્ર, મુખ, ભુજા, વત્સલ અને હૃદયમાં કૃતિરૂપે સ્થિર નહીં સદાનંદ તેમનો સુખનો વિસ્તાર કરો છો. આ રીતે જગતજનની સાધ્વી મહેશ્વરી ઉમાની સ્તુતિ કરીને પોતાના હૃદયમાં શુદ્ધ પ્રેમ રાખીને બધા દેવતા એમના દર્શનની ઈચ્છાથી ત્યાં ઊભા રહ્યા. ભાગ સાઠ પૂરો.